નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આજરોજ ગુજરાત રાજ્ય રાવળ યોગી સમાજ પ્રગતિ મંડળ ચોર્યાસી ગોળ દ્વારા તેજસ્વી તારલાનું સન્માન સમારોહ તથા અઠ્યાવીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. શ્રી ગુજરાત રાજ્ય રાવળ યોગી સમાજ પ્રગતિ મંડળ ચોર્યાસી ગોળ દ્વારા તેના મુખ્ય ટ્રસ્ટીઓ શ્રી કતાભાઈ મગનભાઈ રાવળ પૂર્વ પ્રમુખ શ્રી ઉદયનગર, શ્રી ગાંડાભાઈ રાવળ પૂર્વ મંત્રી શ્રી હરસોલી, શ્રી ડાયાભાઈ બબાભાઈ રાવળ પૂર્વ મંત્રી તેમજ હાલના પ્રમુખ શ્રી પોપટભાઈ જેસંગભાઈ રાવળ પસુદ તથા મંત્રી શ્રી બાબુભાઈ વીરચંદભાઈ રાવળ ચંદ્રાલા મંડળની શિક્ષણ સમિતિએ સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષની જેમ સમાજમાંથી ફંડ ફાળો દાન મેળવી આપણા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે તે માટે તેજસ્વી તારલાનો સન્માન સમારોહ રાખેલમાં આવે છે. મુકેશભાઈએ સમાજના દરેક સભ્યો અને હોદ્દેદારો તથા કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. મહેશ કે યોગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દહેગામ.